નમસ્કાર મિત્રો, આમ તો સાંજ થવા આવી હવે, પરંતુ ખાસ એક સમાચારો જે આપણા હળવદ અને હળવદ શહેરના અને ગ્રામ્ય વિસ્તારના લોકો સુધી પહોંચે તે માટે થઈ અને અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળી રહ્યા છીએ. કારણ કે મિત્રો, આમ તો છેલ્લા એકાદ વર્ષથી જે હળવદ માર્કેટ યાર્ડ જે છે એ એમ્બ્યુલન્સની એની જે કંઈ સેવા છે એ સેવા આપે છે રાહત દરે. એટલે હળવદના કોઈ દર્દીઓ હોય તો એને અન્ય કોઈ તાલુકામાં કે અન્ય કોઈ જિલ્લા મથકે સારવાર માટે જવાનું હોય તો પછી એમને એમ્બ્યુલન્સની એની સુવિધા જે છે તે હળવદ માર્કેટ યાર્ડ આપતી હતી. પરંતુ એકાદ વર્ષથી આ સેવા બંધ હતી, કારણ કે જે જૂની એમ્બ્યુલન્સ હતી એ ભંગાર થઈ ગઈ હતી, એ હાલે એવી હતી નહીં. પછી યાર્ડની ચૂંટણીની આવી, વિધાનસભાની ચૂંટણીની આવી, એટલે નવી એમ્બ્યુલન્સ કોઈ આવી નહોતી. પરંતુ એકાદ વર્ષના અંતે અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં નવી એમ્બ્યુલન્સ આવી ગઈ છે અને આ એમ્બ્યુલન્સ જે છે એનો લાભ હવે આપણા હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એ લોકો લેવાના છે અને લોકો લાભ લઈ શકે તે માટે થઈ અને અમે અત્યારે આ જે સમાચાર છે તે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. સેક્રેટરી મહેશભાઈ પટેલ છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરવી છે કે એમ્બ્યુલન્સમાં ખાસ શું શું વિશેષતાઓ છે. આપણે ખાસ મિત્રો એ પણ વાત કરવી છે તેની સાથે, જે મિત્રો આપણી સાથે જોડાય એને પણ એક વિનંતી કે આજે વિડીયોની જે છે તે થોડો શેર નહીં કરજો, જેથી જે જરૂરિયાત જે લોકો છે એના સુધી જે કંઈ માહિતી છે એ માહિતી મળી જઈ શકે. આ મહેશભાઈ પણ આપણી સાથે છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરવી છે. મહેશભાઈ માર્કેટ યાર્ડના સેક્રેટરી છે. મહેશભાઈ, ખાસ એકાદ વર્ષથી આ એમ્બ્યુલન્સની સેવા બંધ હતી, રાહત દરે કોઈ પણ દર્દીઓ જે છે એને અન્ય તાલુકા જિલ્લા મથકના હોસ્પિટલે પહોંચવા માટે એમ્બ્યુલન્સની સુવિધા માર્કેટ યાર્ડે ચાલુ કરી હતી, પરંતુ બંધ હતી કે એકાદ વર્ષથી. વળી પાછી ચાલુ થઈ છે, નવી એમ્બ્યુલન્સ આવી છે. ખાસ એમ્બ્યુલન્સની વિશેષતાને લઈને માહિતી આપજો. રાહુલ નજીક આવી જાવ.
એમ્બ્યુલન્સની વિશેષતામાં તો જે એમ્બ્યુલન્સ પહેલાં હતી એવી જ છે, ઓક્સિજન છે અને એસી છે, એટલે વિશેષતાઓમાં એવું કંઈ નથી ખાસ કે આપણે આઈસીયુવાળી એમ્બ્યુલન્સ લાવવા પહેલાં નક્કી કર્યું હતું, પણ એવું જાણવા મળ્યું કે આઈસીયુ હોય તો સાથે કોઈ નર્સ કે ડૉક્ટરને રાખવા પડે, તો એ બધી સુવિધા કદાચ આપણે પેશન્ટને ક્યારેક ના આપી શકીએ.
મહેશભાઈ બસ.
એટલે આપણે જે પહેલાં હતી એના કરતાં થોડી વધારે સારી સુવિધાવાળી એમ્બ્યુલન્સ લાવ્યા છીએ કે અંદર એક એસી હતું તો આપણે અલગથી બે એસી ફિટ કરાવી દીધા. ઓક્સિજનનો એક સિલિન્ડર આવતો તો એના બદલે નીચે ઓક્સિજનનો એક્સ્ટ્રા સિલિન્ડર પણ, એટલે બે ઓક્સિજનના સિલિન્ડર થઈ જાય છે. ખાસ કરીને મારું કહેવાનું એ છે કે હળવદ તાલુકાના જે ખેડૂત મિત્રો છે એમને આકસ્મિક આવું કંઈ બને તો સમયસર દવાખાને પહોંચી શકે એ માટે માર્કેટ યાર્ડ હળવદ કાયમથી આ સેવા આપતી હતી. વચ્ચે થોડી એમ્બ્યુલન્સ જૂની થઈ ગઈ હતી એટલે અમને મોકલવામાં ખુદને બીક લાગતી હતી. કોઈ અર્જન્ટ કેસ હોય અને કદાચ વચ્ચે કંઈ એવું બની જાય તો કાયમ સેવા કરતા હોય ને કોક વખત આપણને અપજસ મળે. એટલે પછી અમારે એ એમ્બ્યુલન્સની હરાજી કરવાની જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા પૂર્ણ કરવાની હતી અને નવી એમ્બ્યુલન્સ લાવવા માટે જે કંઈ વિધિ કાર્યવાહી પ્રક્રિયા કરવાની હતી એમાં પછી યાર્ડની ચૂંટણી આવી ગઈ, એટલે 2-3 મહિના એ બધું સ્થગિત રહ્યું. ચૂંટણી પૂરી થઈ અને ચૂંટણી પછી નવેસરથી પ્રક્રિયા કરી અને અત્યારે આપણે અદ્યતન એમ્બ્યુલન્સ લાવ્યા છીએ. એટલે દરેક ખેડૂત મિત્રને આપના માધ્યમથી મારો સંદેશ છે કે ગમે ત્યારે જરૂર પડે તો એમ્બ્યુલન્સનો નંબર 99099 80100, 99099 80100 મોઢે જ નંબર રાખો. ગમે ત્યારે જરૂર પડે આ નંબર ચાલુ જ હોય છે, તો એ નંબરમાં ફોન કરવો.
મહેશભાઈ, એક બીજી થોડીક હે ને આપણે એક જાણવું હતું કે આ જે એમ્બ્યુલન્સનો જે લાભ જે છે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના જ લોકો લઈ શકે, બાકીના આજુબાજુના તાલુકાના કોઈ લોકો હોય તો પછી માની લો નવરી પડી છે ને એમનો ફોન આવ્યો તો પછી માનવતાની રૂહે કે પછી આ જે સેવા છે તે અત્યારે હાલ હળવદ પૂરતી સીમિત રાખી?
મેહુલભાઈ, માર્કેટ યાર્ડ હળવદ એટલે તમે જાણો છો કે અહીંયા હળવદ તાલુકાના જ ખેડૂત આવે એવું નથી હોતું, આજુબાજુના તાલુકાના ખેડૂત પણ આવતા હોય છે. અને યાર્ડ દરેક માટે જે કંઈ સેવા આપે છે એ દરેક તાલુકા માટે, પણ અમુક બાબતોમાં, અમુક યોજનાઓમાં અમારે થોડીક અમારી મર્યાદા હોય છે. દાખલા તરીકે ખેડૂત અકસ્માત વીમો છે તો અમે તાલુકા બહાર કોઈને નથી આપી શકતા, પણ એમ્બ્યુલન્સમાં અમે એવું બધું જોતા નથી. ખાસ કરીને નજીકનો તાલુકો ધાંગધ્રા છે તો એમને ક્યારેક જરૂર આપણી પડી જાય તો અમે જો એવો કોઈ કેસ હોય તો એવો આમ તો હળવદ તાલુકા પૂરતી સીમિત હોય છે, પણ એની અંદર તમે જાણો છો કે એમ્બ્યુલન્સમાં એટલા બધા કડક નિયમો રાખવા પણ હિતાવહ નથી. એટલે ક્યારેક જરૂર પડે તો કોઈ એવું બને કે મોરબી જિલ્લાની હદની અંદર કોઈ એક્સિડન્ટ થઈ ગયો અને ઝાઝા જણાને વાગી ગયું તો આપણી એમ્બ્યુલન્સની પણ એમને જરૂર પડી જાય, 4-5 એમ્બ્યુલન્સ, તો આપણે એવું કંઈ અમારા જે પાયલોટ છે એવું વિચારતા નથી, એક જ કોલે દરેક જગ્યાએ પહોંચવા માટે એ સમર્થ હોય છે.
ઓકે, એટલે ટૂંકમાં એમાં એમ્બ્યુલન્સમાં એવું કંઈ છે નહીં, કોઈ એરિયા નથી બાંધેલો એમ, એવું ઇમરજન્સી હોય તો પછી મેકલવી પડે.
હા, એરિયા નથી બાંધેલો, પણ આવું ઇમરજન્સી હોય એટલે એમ્બ્યુલન્સમાં બહુ લાંબુ વિચારવાનું અમે એટલું બધું વિચારતા નથી.
પછી કંઈ રેટનું કે કંઈ નક્કી કરેલું છે કે મિનિમમ?
રેટમાં એક વસ્તુ એવું છે કે પહેલાં રેટ કિલોમીટરનો આપણો નક્કી જ હતો, પણ પછી થોડુંક અમુક બાબતો એવી ધ્યાને આવી કે ઘરેથી ટાંકા તોડાવવા જવું છે ને પેશન્ટ લઈ જવા છે ને, તો આમાં એક બાબત હું પ્રેક્ટિકલ કહું, બધા જોતા હશે, કદાચ કોઈને ના પણ ગમે, પણ એમ્બ્યુલન્સમાં ફોન આવે કે એમ્બ્યુલન્સ મોકલો એટલે આપણે પૂછી ના શકીએ કે શું થયું છે શું નહીં. હવે એમ્બ્યુલન્સ તો અહીંથી નીકળી ગઈ, ક્યાં મોકલવી, ફલાણા ગામ મોકલો, એટલે અમારા પાયલોટ લઈને પહોંચી ગયા. હવે અહીંયા જઈને જોયે તો પેશન્ટ એવું કંઈ હેવી હોતું નથી કે એમ્બ્યુલન્સમાં જ લઈ જવા પડે, છતાં પછી અહીંયા ગયા હોય એટલે લઈ જાય, લઈ જાય એટલે અમદાવાદ જાય તો અમદાવાદ જઈને બતાવીને પાછું આવવાનું 2-3 કલાક અહીંયા રોકે, હવે પછી સાંજે લઈને પાછા આવે. તો આપણો આશય એ છે, બજાર સમિતિનો આશય એ છે, ચેરમેનશ્રી સાથે પણ વાત થઈ કે થોડા નિયમો આપણે બનાવવા પડે. તો નિયમો એવા કોઈ અઘરા નથી બનાવ્યા, પણ પેશન્ટને દવાખાનેથી દવાખાને ટ્રાન્સફર કરવાનો હોય તો આપણે 10 રૂપિયા પ્રતિ કિલોમીટર લઈએ છીએ, અને ઘરેથી જો લઈ જવાનો હોય તો આપણે 15 રૂપિયા પ્રતિ કિલોમીટર આપણે લઈએ છીએ. પણ મારી ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે ખાસ એમ્બ્યુલન્સની જરૂર હોય તો જ તમે આનો ઘરેથી લાભ લેજો. દવાખાને તો ડૉક્ટર અમને કહે જ છે કે આને લઈ જવો પડે, ડૉક્ટરનો જ ફોન આવે. પણ ઘરે ઘણી વખત આવું થઈ જાય છે, પછી ગયા પછી અમે કોઈને એવું કહીએ તો વ્યાજબી લાગે નહીં. અને બીજા નંબરમાં કોઈ વાડીએ મજૂર મિત્ર ઓફ થઈ ગયા અને દેશમાં મૂકવા જાઓ અને આવા બધા બહુ ફોન આવે. તો અત્યારે હળવદની અંદર ઘણી એમ્બ્યુલન્સ થઈ ગઈ છે, પ્રાઇવેટ પણ થઈ ગઈ છે. તો મારી આ પણ એક વિનંતી છે કે આવી રીતે બહુ લાંબી મુસાફરીમાં લઈ જવાના અને મૃતદેહ જ હોય તો આ એમ્બ્યુલન્સ સારી છે. તો કોઈને સમયસર કોઈ દર્દીને દવાખાને પહોંચાડે એના લાભ માટે છે. તો એ મૃત્યુ થયું હોય અને મૃતદેહ માટે બને ત્યાં સુધી બીજી એમ્બ્યુલન્સ લેવી, ના કંઈ થાય તો પછી અમે છીએ જ. પણ એના માટે આખો દિવસ બગડે તો અદ્યતન એમ્બ્યુલન્સ જો આઈને તાત્કાલિક હશે તો હા,
હા, એ હમણાં તમે એક વાત કરી ને કે ખાલી ટાંકા તોડવા જેવી સામાન્ય બાબત હોય તો એ લઈ જાય ને એ વળી પાછા 2-3 કલાક રોકે ને આખો દિવસ થાય, તો અહીંયા આગળ બીજા જો હોય તો એવો કોઈ ઇમરજન્સી કેસ આવે તો એ થઈ શકે એમ.
તો એમાં આપણે ઉપયોગ કરી શકીએ. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આ ખેડૂતો માટે જ છે. 24 કલાક ચાલુ, 12 કલાકના 2 પાયલોટ છે અને 24 કલાક નંબર ચાલુ જ હોય છે. અને આપણે એ જ આશયથી એમ્બ્યુલન્સ લાવી છે કે ખરેખર આપણે લાભ આપી શકીએ. આપણે એવું નથી કે ખાલી એમ્બ્યુલન્સ ચલાવી છે ને બોર્ડ મારવાના, આપણે સારું દેખાડવું એવું નથી. ખરેખર આ એમ્બ્યુલન્સનો સાચો લાભ મળે અમે એના માટે સતત કાર્યરત હોઈએ છીએ. એટલે ગમે ત્યારે ખેડૂત મિત્રને જરૂર પડે તો નંબર મેં આપેલો છે, આપના માધ્યમથી આપ પણ લખજો 99099 80100. ગમે ત્યારે ફોન કરજો, એમ્બ્યુલન્સ બને એટલું ઝડપથી તમારે ત્યાં પહોંચી જશે.
ઓકે, આપણે આની સાથે આપણે જે છે મિત્રો એ એમ્બ્યુલન્સ પણ જે છે તે પણ તમને અમે બતાવીએ, કારણ કે છેલ્લા એકાદ વર્ષથી જે છે એ આ સુવિધા નથી, બંધ થઈ ગઈ હતી, કારણ કે જૂની એમ્બ્યુલન્સ હતી એ હાલેવી નહોતી. ને હમણાં જે મહેશભાઈ વાત કરી ને એમ કે જૂની એમ્બ્યુલન્સ હતી, હવે ક્યાંક દર્દીને મેકવા જાય ને વળી પાછું જો કંઈ બીજું બને તો વળી પાછું સેવા જે છે એ માથે પડે, એના જેવું થાય. આપણે આખી જે એમ્બ્યુલન્સ છે આ એમ્બ્યુલન્સ પણ ખાસ મિત્રો બતાવીએ. અને એના પાયલોટ છે આપણે જયેશભાઈ, આપણે હળવદના જ છે, ને તો બધા ઓળખતા જઈશો. 2 સિલિન્ડર બરોબર ઓક્સિજનના. હા હા હા, ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે અને અમે ઘણી વખત બધા મિત્રો જોતા હોય છે ને એટલા માટે ખાસ આપણને એ પણ થયું કે આ જે સુવિધા છે ને આ બહુ મહત્વની છે.
હોસ્પિટલ દર્દીને ઉપાડી લઈએ આપણે.
શું કહો?
હોસ્પિટલમાંથી આપણે દર્દીને ઠેઠ એટલી ઇન્જરી હોય, કમરનો દુખાવો હોય કે પગમાં વાગેલો, ઠેઠ આવા સ્ટ્રેચરની બહાર કાઢવી એટલે સીધું બહાર આવી જાય, સીધું હોસ્પિટલની અંદરથી આપણે લઈએ છીએ.
લો તમે થોડુંક બોલો, લો મને વાંધો નહીં, પકડો, બોલો બોલો, વાંધો નહીં.
આજે સ્ટ્રેચર રહ્યું આપણે ઠેઠ હોસ્પિટલની અંદર જે હોય ત્યાં આપણે દર્દીને લેવા જવી છીએ. દર્દીને ઠેઠ ઉતારવી ત્યાં સુધીની અમારી જવાબદારી રહેશે. પછી દર્દીને કોઈ જાતની તકલીફ પડવા દેતા નથી અમે.
સરસ. અને ખાસ આ એમ્બ્યુલન્સ પણ થયું કે આપણે જે છે એ બતાવીએ, કારણ કે આ જે સુવિધા છે આ સુવિધામાં પણ આપણે હળવદમાં વધારો થયો છે. કારણ કે ઘણી વખત આપણે બધા મિત્રો જોતા હોય છે કે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ એક એમ્બ્યુલન્સ કે સુરેન્દ્રનગર જઈ હોય તો વળી પાછા બીજા જો કોઈ આવે તો વળી પાછા એ ક્યાં જાય કે તો છે નહીં એમ્બ્યુલન્સ, પછી વળી પાછી બીજી લાવવાની ને આવું બધી ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે. અને ખાસ તો હળવદ જે આપણું હાઈવે ઉપરનું ગામ છે એટલે અહીં ઘણી વખત એવા નાના મોટા અકસ્માતના જે બનાવો છે એ પણ ઘણા બધા બનતા હોય છે. તો નંબર તો હમણાં તમને આપી દઈશું મિત્રો, કે ખાસ કોમેન્ટમાં પણ આપણે નંબર પિન કરી દઈશું કે એમ્બ્યુલન્સનો જે નંબર છે એ નંબર, પરંતુ ઘણા બધા મિત્રો જોડાયા છે એટલે વળી પાછા એક વખત મહેશભાઈ પાસેથીના જે નંબર આપણે મેળવી લઈ. અને બીજી કંઈ મહેશભાઈ ટૂંકમાં કંઈ બીજી અપીલ કરવાની થતી હોય આને લઈને તો એ તમે જણાવજો.
ના, અપીલમાં તો મેં મેહુલભાઈ કીધું એવી રીતે કે જેને પણ જરૂર પડે લાભ લેજો અને ફોન કરજો, એટલે એમ્બ્યુલન્સ અમારી રેડી જ છે અને પાયલોટ પહોંચી જશે. પણ મેં કીધું એવી રીતે ખરેખર જરૂર હોય તો એમ્બ્યુલન્સનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવો થોડું ધ્યાનમાં રાખી અને ગમે ત્યારે કરવું. 99099806 એનો નંબર છે, 9909980100.
રેડી. સચિનભાઈ કુરિયા જે છે એના નંબર હવે કોમેન્ટમાં બધા મિત્રો છે એ મોકલવા માંડ્યા છે. તો ખાસ મિત્રો અત્યારે આપણે હતા હળવદ માર્કેટ યાર્ડ ખાતે અને આજે નવી એમ્બ્યુલન્સ આવી છે આપણા હળવદના જે દર્દીઓ જે છે એના માટે થઈને ખાસ લાયા છે અને રાહત દરે જે કંઈ એનું કિલોમીટર મુજબ જે કંઈ ભાડું એ રાહત દરે છે બીજા કરતાં. તો ખાસ જરૂરિયાત હોય તો હળવદ માર્કેટ યાર્ડનો સંપર્ક કરજો. તેની સાથે અમે પણ એક મિત્રો અપીલ કરી છે કે કંઈ એવી નાની બીમારી હોય ને પછી આપણને એવું લાગે કે અમદાવાદ જઈને આવશી તો બીજા વાહનમાં 5000 થાય છે અને આમાં 3000 થાય છે, પછી એમ્બ્યુલન્સ જ આપણે લઈ જઈએ, તો આવું ન કરતા, કારણ કે ક્યારેક અહીં કોઈક ઇમરજન્સી એવું હોય તો પછી એમાં કામ આવે. તમે અહીંયા લઈ ગયા છો તો અહીંયા શું કરશે બધા? આભાર મિત્રો.